જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે છેલ્લું નોરતું છે નવરાત્રિનું, તો આજે માં શક્તિનું એક માયાનું મંડાણ રૂપી વાણી છે જોગણી માતાનું. જ્યારે સૃષ્ટિની રચના કરી તો કોને કરી છે અને કોના થકી થઈ છે? સૃષ્ટિ રચના માં જોગણી શક્તિ સુરતા દ્વારા કરવામાં આવી છે મિત્રો. એ શક્તિએ જ આ રચના કરી છે મિત્રો, પરમ શક્તિ. તો આ એક જ શક્તિ છે મિત્રો, બરાબર? જેને મારી ભાષામાં હું સુરતા કહું છું, બરાબર? એ જ આને એને જ આ સૃષ્ટિની રચના કરી છે. એ પ્રમાણેની જે આ વાણી છે, ગાતા મને ફાવતું નથી, પણ આ એક લાઈનની ટ્રાય કરું છું. માયાનું મંડાણમાં જોગણી, જોગણીએ જગ માંડ્યો હો જીરે જીરે, જોગણીએ જગ માંડ્યો હો જીરે, માયાનું મંડાણમાં જોગણી. વાહ, માયાનું મંડાણ માં જોગણી. તો મિત્રો, માયા એટલે આખી આ દુનિયા જેને બનાવી, મંડાણ, આ પ્રકૃતિ માતા, આ ધરતી માતા, સમગ્ર દુનિયા, એનું મંડાણ, એની રચના કોને કરી, એનું કોને મંડાણ કર્યું? એ જ છે મા જોગણી. જોગણી એટલે શું? જોગણી એટલે યોગિની. યોગ, યોગ પુરુષ સાથે જે જોડાયેલી છે તે યોગિની કહેવાય. જે સીધો જ એનો કોન્ટેક્ટ આત્મા સાથે હોય છે. આત્મ પુરુષ યોગ. અને યોગિની એટલે સુરતા, એ આત્મા સાથે એનો યોગ જોડ્યો. હે, યોગ એટલે જોડવું. આત્મા સાથે જોડાઈને એ સુરતા રૂપી માં જોગણીએ આ માયાને, માયાનું મંડાણ કર્યું, આ દુનિયાની રચના કરી આત્મશક્તિ દ્વારા. એમાં જોગણીએ જ, એ જ માં જોગણી, એ જ સુરતા. સુરતા કહો કે આત્મા કહો, સરવાળે બે એક જ છે, એ જ શિવ શક્તિ છે. હે, કહે છે હવે કે અમરિયા દૈતને તે સહાર્યો એવું કહે છે. તો માયાનું મંડાણ માં જોગણી, બરાબર? અમરિયા દૈતને સહારવાનું કહે છે પેલી લાઈનમાં જ, બરાબર? તો હવે કયો અમરિયો દૈત? હે, અમરિયો દૈત કોણ છે? એક વિચારો જેવી વાત છે ને. તો ત્યાં કીધું છે કે પહેલાં તે યુગમાં માતા પાર્વતી કહેવાણા, શિવશંકર ઘરે નારી હોજી રે. તો પહેલા યુગમાં માતા પાર્વતી કહેવાણા અને શિવશંકર ઘેર નારી. તો મિત્રો, શિવ એ જ આત્મા અને શક્તિ એ જ સુરતા, અને સુરતા દ્વારા જ આત્મા અને શક્તિરૂપી સુરતા દ્વારા જ આ દુનિયાનું નિર્માણ કરવામાં આવ્યું છે. પણ શક્તિનો મુખ્ય ભાગ છે, આત્મા માત્ર સાક્ષી સ્વરૂપે છે. શક્તિ એના દ્વારા જ આ દુનિયા રચવામાં આવી છે મિત્રો. શિવશંકર ઘરે નારી હોજી, શિવની શક્તિ અને શંકરના ઘરે પાર્વતી બન્યા. તો પાર્વતી કહો, શક્તિ કહો, સરવાળે બે એક જ છે. શિવ એ આત્મા છે, શંકરની અંદર પણ રહેનારો એ જ આત્મા જ છે. માયાનું મંડાણમાં જોગણી અમરિયા દૈતને માથે સહાર્યો, તો એ તું બાળકુંવારી હોજી રે. તો હવે પહેલા યુગમાં કહે છે કે અમરિયા દૈતને તે સહાર્યો. તો અમરિયા દૈત છે ને મિત્રો, એ ઉપજાવી કાઢેલું નામ છે. વાસ્તવમાં મહિષાસુર દૈતને સહાર્યો, ભસ્માસુર દૈતને સહાર્યો, ભેંસાસુર એ દૈતને સહાર્યો. ભેંસાસુર એટલે પાડા જેવો અસુર, ભેંસા એટલે પાડો, અસુર. મહિષાસુર, મહી એટલે પાડો અને અસુર, પાડા જેવો અસુર એનો નાશ કર્યો પહેલા યુગમાં, જેને હાહાકાર મચાવ્યો હતો દુનિયામાં. તો પાડા જેવો રાક્ષસ કોણ છે? કહે છે ને કે પાડા ઉપર ગમે એટલું પાણી રેડો એને કાંઈ અસર થાય નહીં. એ જન્મે ત્યાંથી મરે ત્યાં પાડો ને પાડો રીએ, જેમાં કાંઈ પરિવર્તન આવે નહીં, સુધારો આવે નહીં. એ મિત્રો, અહીં પાડા ઉપર ગમે એટલું પાણી રેડો છતાં એમાં ફેર નથી પડતો. તો અહીં આ મનરૂપી જે પાડો છે એનો સંહાર કર્યો. કેવી રીતે સંહાર કર્યો? છલ કપટમાં જ બધે રખડતો હતો, દુનિયાનું બુરું જ કરી રહ્યો હતો, દુનિયામાં હાહાકાર મચાવતો હતો. આ મનરૂપી આ મહિષાસુર નામનો અસુર, આ પાડો, એને સંહાર્યો એટલે એને વશ કરી લીધો અને એને ખતમ કરી લીધો, કરી નાખ્યો. તો આ મન છે ને મિત્રો, એ જ આ જગતનું મુખ્ય દુઃખનું કારણ છે. એ જ આ જગતને નાચ નચાવે છે, એ જ આ મોટા મોટા યુદ્ધ કરાવે છે, એ જ આ ઈર્ષા નિંદા વાદ વિવાદ કરાવે છે, એ જ આ બધા ઝઘડા કરાવી રહ્યો છે આ મનરૂપી પાડો જ. તો પહેલા યુગમાં આ મનરૂપી પાડાએ, મહિષાસુર નામના પાડાએ, હે, આ ભસ્માસુર એ જ મન જે બધાને ભસ્મ કરી નાખે છે. મન એ જ કાળ, કાળ જ બધાને ભસ્મ કરે છે ને, એટલે એને ખતમ કર્યો અને સતયુગની સ્થાપના કરી. પહેલો યુગ એ જ સતયુગ. તો મિત્રો, કહેવાનો અર્થ એમ છે કે મનરૂપી પાડાના મતે ન ચાલવું, કારણ કે મનરૂપી પાડો એ જગતમાં હાહાકાર જ મચાવે. તો મા શક્તિ, મા પાર્વતી, મા શક્તિ સુરતાનો સહારો લઈ અને એ મનરૂપી પાડાને વશમાં કરો અથવા એનો નાશ કરી નાખો. બરાબર? તો એને સહાર્યો તોય તું કે બાળકુંવારી હોજી રે. તો આમાં જોગણી એ તો બાળકુંવારી જ છે, માયાનું મંડાણ કરનારી એ જ છે. તો માયા અલગ થઈને એનું મંડાણ કરનારી અલગ થઈને માં જોગણી. માયા એટલે આખી દુનિયા, વિશ્વ, આ પ્રકૃતિ રૂપી માયા, અને જોગણી અલગ થાય, એનાથી ઉપર બનાવનાર અલગ થાય અને બનેલી વસ્તુ અલગ થાય ને અલગ. એમ જોગણી છે જ સુરતા છે, જોગણી એ જ યોગીની, જેનો સતત આત્મા સાથે કનેક્શન છે સુરતાનો. અને આ પ્રકૃતિ રૂપી માયા છે એ બાળકુંવારી જ છે, કારણ કે પ્રકૃતિ રૂપી જે માયા છે ને મિત્રો, એ બાળકુંવારી જ રહીએ. એનો કોઈ જો ધણી થવા જાય ને તો એ સહારી નાખે, મતલબ ખતમ કરી નાખે, મારી નાખે. કારણ કે માયાનો પતિ એક જ છે, માયાપતિ એ જ પરમાત્મા. બાકી બીજા કોઈ પતિ થવા માંડે, કોઈ ધણી થવા માંડે કે આ લક્ષ્મીનો ધણી હું સૌ, આ માયાનો ધણી હું સૌ, આ ધરતીનો ધણી હું સૌ, હે, તો એ તો ધરતી તો બાળકુંવારી જ છે, માયા તો બાળકુંવારી જ છે. તો એનો કોઈ ધણી થવાનો પ્રયત્ન ન કરતો, ન કરશો, ન ખતમ ગયા કામથી. કારણ કે બાળકુંવારી છે, કોઈની થઈ નથી ને થવાની નથી એક પરમાત્મા સિવાય.
એ બાળ કુંવારી જ રહેવાની છે. બાળ એટલે નાની દીકરી અને કુંવારી જ રહેવાની છે. એને પરણવાનો કોઈ પ્રયત્ન ન કરશો, એનો ધણી થવાનો કોઈ પ્રયત્ન ન કરશો, નકર ગયા દીકરા થાજો એના તો રહેશે. બરાબર? માયાનું મંડાણમાં જોગણી. બીજા તે યુગમાં માતા સીતાજી કહેવાયા. વાહ! બીજા તે યુગમાં માતા સીતાજી કહેવાયા. રામચંદ્ર ઘરે નારી હોજી રે. વાહ! બીજા યુગમાં મા સીતા કહેવાણા અને આતમરામ કહેવાણા. તો આતમરામની એ જ બીજા યુગમાં હે સીતાજી માતા સુરતા કહો, શાંતિ કહો, રામચંદ્ર ઘરે નારી હોજી. વાહ! માયાનું મંડાણમાં જોગણી. રાજા રાવણને માતે સંહાર્યો તોય તું બાળ કુંવારી. તો મિત્રો, બીજા યુગમાં ભગવાન રામચંદ્રજીને આત્મરૂપી રામના ઘરે સુરતારૂપી માતા સીતા કહેવાણા, હે, ને રાજા રાવણને માતે સહાર્યો. કારણ કે રાજા રાવણનું મૃત્યુ કોના કારણે થયું હતું? માતા સીતાના જ કારણે થયું હતું ને. ઓરિજિનલ સીતા તો અગ્નિ પાસે હતા. ખાલી માત્ર સીતાની પરછાઈ જ એનો સહારો કરી નાખ્યો હતો. હે, પરછાઈ જ ખાલી એનો સંહાર કરી નાખ્યો હતો, એનો સંહાર કરી નાખ્યો હતો રાવણનો. કયો રાવણ? અહંકાર રૂપી રાવણ. બરાબર? કાલે દશેરા છે, તમે જોઈ લેજો. આજે નવમું નોરતું, કાલે દશેરા. દશેરાના દિવસે રાવણનો સંહાર થઈ જશે. કયો રાવણ? અહંકાર રૂપી રાવણ. અહંકાર રૂપી રાવણનો સંહાર કરે છે માતા સુરતા રૂપી સીતાજી, શાંતિરૂપી સીતાજી, આત્મા રૂપી રામની શક્તિ મેળવીને. વાહ! તોય તું બાળકુંવારી, કારણ કે માતા તો બાળકુંવારી જ છે. માયારૂપી માતા બાળકુંવારી છે. માયાનું મંડાણમાં જોગણી. વાહ! ત્રીજા તે યુગમાં માતા દ્રૌપદી કહેવાયા. પાંચ પાંડવ ઘરે નારી હોજી રે. માયાનું મંડાણમાં જોગણી. રાજા દુર્યોધનને માતે સહાર્યો તોય તું બાળકુંવારી હોજી રે. વાહ! માયાનું મંડાણમાં જોગણી, માયાનું મંડાણમાં જોગણી. ત્રીજા તે યુગમાં માતા દ્રૌપદી કહેવાણા. હવે ત્રીજા યુગમાં માતા દ્રૌપદી કહેવાણા, પાંચ પાંડવ ઘરે નારી હોજી. તો પાંચ જે પાંડવ છે ને મિત્રો, એ ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, પાંચ તત્વનું આપણું શરીર છે.
આ પાંચ તત્વના શરીરની અંદર શક્તિરૂપી માં દ્રૌપદી, ધ્રો એટલે ધરતી, પદી એટલે ધરતીની ધણી, હે, એ જ પાંચ પાંડવની અંદર શક્તિ સ્વરૂપે પ્રગટ હતી. એ જ દ્રૌપદી માતા પાંચ તત્વના દેહની અંદર શક્તિ સ્વરૂપે પ્રગટ હતી. એ જ માતા દ્રૌપદી છે. અને આ પાંચ તત્વનો સહારો લઈ, પાંચ પાંડવોનો સહારો લઈ અને રાજા દુર્યોધનને માતે સહાર્યો. રાજા દુર્યોધન કોણ છે? આ દુર્યોધન આ દેહનો રાજા બનવા માંગ્યો આ શરીરની અંદર. કોણ દુર્યોધન? પોતાના મનુષ્યરૂપી ધનનો, પોતાના જીવનરૂપી ધનનો, પોતાના જ્ઞાનરૂપી ધનનો જે દુરુપયોગ કરે છે તે દુર્યોધન છે. હે, પોતાની શક્તિનો જે દુરુપયોગ કરે, પોતાના પદનો જે દુરુપયોગ કરે એ જ દુર્યોધન. દુર્યોધન એ જ છલકપટ, કારણ કે છલકપટ જ દુર્યોધન કહેવાય. ધનનો જે દુરુપયોગ કરે એ દુર્યોધન. તો ધનરૂપી, હે, જીવનરૂપી ધન, પદરૂપી ધન, હે, કોઈ પણ પ્રકારનું ધન, એનો જે દુરુપયોગ કરે એ દુર્યોધન રૂપી છલ કપટનો સંહાર કર્યો, મારી નાખ્યો માએ. તોય તું બાળ કુંવારી, કારણ કે માં, કારણ કે દુર્યોધને બધું હસ્તિનાપુરનો રાજ મેળવવાની ઈચ્છા કરી હતી ને, કે ના બધું મારું છે, કાંઈ ન દઉં. હે, અરે એ ખોઈના નાકા જેટલી જમીન ન આપું એમ કીધું હતું. એટલે જમીનનો ધણી થવા માંગ્યો જ પોતે, કારણ કે માતા તો બાળ કુંવારી છે. હે, આ માયારૂપી માતા બાળ કુંવારી છે અને આ દુર્યોધન એનો ધણી થવા જતો હતો અને એનો આ ધરતી માતાનો એને દુરુપયોગ કરવો હતો. આ ધરતીરૂપી જે ધન છે, પ્રકૃતિરૂપી જે ધન છે, એનો એને દુરુપયોગ કરવાનો પ્રયત્ન કર્યો, એટલે એનો સંહાર કર્યો દ્રૌપદીના રૂપમાં આવીને. ધ્રો એ જ ધરતી, પદી એટલે ધરતીની જે ધણી, ધરતીની જે રચના કરનાર, આ માયાનો જે રચના કરનાર, એનો ધણી થવા આવ્યો આ કોણ? દુર્યોધન. એટલે એનો સંહાર કરી નાખ્યો. માયાનું મંડાણમાં જોગણી, માયાનું મંડાણમાં જોગણી. ચોથા તે યુગમાં માતા મહાકાલી કહેવાણા. વાહ, પાવાગઢ પ્રગટાણી હોજી રે. માયાનું મંડાણમાં જોગણી. રાજા પતઈને તે માં સહાર્યો, તોય તું બાળ કુંવારી. માયાનું મંડાણમાં જોગણી. વાહ, બહુ મિત્રો બેસ્ટ વાત કરીશ. હે, માયાનું મંડાણમાં જોગણી, ચોથા તે યુગમાં માતા મહાકાલી પાવાગઢ પ્રગટાણી. આ દેહરૂપી પાવાગઢ, દેહરૂપી પાવાગઢમાં ત્રિકુટીથી ઉપર જ્ઞાન દ્રષ્ટિમાં પ્રગટ થઈ. પ્રગટાણી એટલે પ્રગટી, હે સુરતા પ્રગટ થઈ, સૂક્ષ્મણાનું દ્વાર ખુલ્યું, હે ને ત્રીજું નેત્ર ખુલી ગયું અને માં પ્રગટાણી આ દેહરૂપી પાવાગઢની ઉપર આ પ્રગટ થઈ. જ્ઞાન શક્તિ પ્રગટ થઈ, જ્ઞાન શક્તિ રૂપી મહાકાળી એ પ્રગટ થઈ, પ્રગટાણી. અને પછી આ દેહનો જે રાજા, આ પાવાગઢ રૂપી દેહનો જે રાજા થવા માગતો હતો કોણ? પતઈ. અને બુરી દ્રષ્ટિ કરી મહાકાલી માતાની ભક્તાણી ઉપર, અને એ પતઈ રાજાએ બુરી દ્રષ્ટિ કરીને એનું પતન એને નોતરી લીધું. પતય એટલે પતન કરનારો સર્વસ્વનું. તો બુરી દ્રષ્ટિ એ જગતનું પતન કરનારો છે. નારીમાં હોય તો ભલે, નરમાં હોય તો ભલે. તો આની અંદર જે બુરી દ્રષ્ટિ કરનારો છે કોણ છે? કામ છે. એટલે આ પતય મતલબ પતનનું કારણ, જેનું બધાનું પતય કરી નાખે છે, પતન કરી નાખે છે, એ કામ છે. કામાગ્નિમાં આંધળો ધૂત થઈ અને મહાકાળી માતાની ભક્તાણી ઉપર બુરી દ્રષ્ટિ કરી એને, એટલે એને સંહાર્યો માએ. એટલે અહીંયા કામને સંહાર્યો. તો મિત્રો, પહેલાં મનનો સંહાર કર્યો, પછી અહંકારનો સંહાર કર્યો, પછી છલ કપટ રૂપી જે ધનનો દુરુપયોગ કરે છે એનો સંહાર કર્યો, અને અંતમાં અહીં કામનો પણ નાશ કરી નાખ્યો. કામ મરી ગયો એટલે સર્વસ્વ મરી ગયું, ક્રોધે મરી ગયો, પછી લોભે મરી ગયો, ટોટલ મરી ગયો, બધા અસુરો ખતમ. તો એ મા તો બાળકુંવારી જ છે ભાઈ, પ્રકૃતિ રૂપી માતા. કારણ કે માયાનું મંડાણ કરનારી માં જોગણી છે, સુરતા માં છે. આ પ્રકૃતિ રૂપી માયા રૂપી માતા અને માયાપતિ આત્માની વચ્ચે સુરતામાં જોગણી છે. જોગણી એ જ યોગિની, યોગિની એ સતત યોગ દ્વારા યોગિની આત્મા સાથે જોડાયેલી જ છે અને આત્માનો પાવર લઈ અને પૂરી પૃથ્વીને ચલાવનારી માં જોગણી જ છે. યોગીની શક્તિ જ છે, સુરતા જ છે. સુરતા એ જ નિર્માણ કર્યું છે અને સુરતા જ એને ચલાવી રહી છે આત્મા પાસેથી પાવર લઈને. તો મિત્રો, હવે અહીં આ વાણી પૂરી થાય છે. તો બોલો પ્રેમથી નવે નવ દુર્ગાના સ્ટેપ બાય સ્ટેપ જયકાર બોલાવી. માતા શૈલપુત્રીની જય, માતા બ્રહ્મચારિણીની જય, માતા ચંદ્રઘંટાની જય, માતા કુષ્માંડાની જય, માતા સ્કંદ માતાની જય, માતા કાત્યાયનીની જય, માતા કાલરાત્રિની જય, માતા મહાગૌરીની જય, માતા સિદ્ધિદાત્રીની જય, નવદુર્ગા માતની જય, જોગણી માતની જય. કાલે દશેરાના દિવસે અહંકાર રૂપી રાવણનો નાશ કરશે એ પ્રભુ શ્રી રામની જય, સત્ય સનાતન ધર્મની જય.